પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા પાદરા તાલુકાના ચાણસદથી માણેજાને જોડતો ખલીપુર રોડનું ખાતમુહૂર્ત યોજવામાં આવ્યું હતું. સાથે સાથે વાત કરીએ તો વિકાસના કામોનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું, જ્યાં અલગ અલગ ગામોના ખાતમુહૂર્ત કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા પાદરા તાલુકાના વિવિધ ગામોમાં રોડ રસ્તાઓ નવીન બનાવવા તેમજ રોડનું રિસર્ફેસિંગ તેમજ ગટર લાઇન સાથે પેવર બ્લોક સહિતના વિવિધ વિકાસના કાર્યોના ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ કરવામાં આવી રહ્યા છે. આજરોજ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને બીએપીએસના સંતોના હસ્તે ચાણસદ ગામની ભાગોળે ચાણસદથી વડોદરા માણેજાને જોડતો ખલીપુર રોડનું રિસર્ફેસિંગ વાઇન્ડિંગ કામ, જે અંદાજિત ત્રણ કરોડ બાવન લાખના ખર્ચે શરૂ થનાર છે, જેનું ખાતમુહૂર્ત યોજવામાં આવ્યું હતું. સાથે ચાણસદ ગામ ખાતે અન્ય વિકાસના કામોના ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યા હતા, જેમાં road, paver block, anganwadi repairing સહિતના સાત લાખ પચાસ હજારના ખર્ચે તૈયાર થનાર છે. તેમજ પીવાના પાણીની પાઇપલાઇન, અન્ય રોડ તેમજ ગટર લાઇન, અન્ય પેવર બ્લોક સહિતના અગિયાર જેટલા કામો જે અંદાજિત એકત્રીસ લાખ પચીસ હજારના ખર્ચે તૈયાર કરવામાં આવે છે, જેનું આજરોજ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે લોકાર્પણ કરાયું હતું. ત્યારે ચાણસદ ગામે આ યોજાયેલ ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તેમજ બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના પૂજ્ય નારાયણ ભૂષણ સ્વામી તેમજ નિશ્ચલ સ્વરૂપ સ્વામી સાથે તાલુકા પંચાયત પ્રમુખ તેમજ જિલ્લા તાલુકા પંચાયતના સદસ્યો સાથે પાદરા તાલુકા ભાજપના હોદ્દેદારો સાથે મોટી સંખ્યામાં ગ્રામજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે બીએપીએસ તેમજ ગામ લોકો દ્વારા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને ધારાસભ્ય દ્વારા પ્રાસંગિક પ્રવચન કરવામાં આવ્યું હતું. સાથે સાથે મજારતન ચોકારી રોડ, માસર અભોર રોડ જે અંદાજિત રૂપિયા ત્રણ કરોડ એકવીસ લાખના ખર્ચે રિસર્ફેસિંગ વાઇન્ડિંગ કામ પણનું ખાતમુહૂર્ત પણ આજ રોજ યોજાનાર છે.
પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનું જન્મસ્થળ એવું ચાણસદ ગામ અને ચાણસદ ગામથી ખલીપુર અને ત્યાંથી વડોદરા માણેજા જવાય છે. તો આ રોડ ઘણા વર્ષોથી એ બિસ્માર હાલતમાં હતો. ઘણા વર્ષોથી આ રોડ પર કોઈ સમારકામ કરવામાં આવેલું નહોતું અને આજે પ્રમુખ સ્વામી મહારાજના જન્મસ્થળ પર લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો આવી રહ્યા છે, ત્યારે પાદરા તાલુકાના ચાણસદ ગામથી ખલીપુર સુધીનો રોડનું રિસર્ફેસિંગ અને સ્ટ્રેન્થનિંગનું કામ આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવેલું છે. આ રોડ લગભગ સાડા ત્રણ કરોડના ખર્ચે બનનાર છે. આ રોડ બનવાથી એ ભાવિક ભક્તોને ખૂબ જ સુવિધા ઊભી થશે. પાદરા તાલુકામાં આવવા માટે વડોદરાથી માણેજા થઈને સીધું જ પાદરા તાલુકાના ચાણસદ ગામે આવી શકાશે. તેના માટે આ રોડ ખૂબ જ ઉપયોગી સાબિત થશે.